C M રેખા ગુપ્તા પર હુમલો થયો અને મીડિયાની અંદર શરૂઆતમાં એવા અહેવાલો પ્રસારિત થયા કે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને કોઈ આરોપીએ લાફો ઝીકી દીધો છે, થપ્પડ મારી દીધી છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલાની એક ઘટના બની છે અને હુમલો કરનાર ગુજરાતના રાજકોટનો એક યુવાન હોવાનું સામે આવ્યું છે. એ પશુ પ્રેમી છે અને કૂતરાની જે નિર્ણય લેવાયો એને કારણે એ ગુસ્સે થયો અને એ દિલ્હીમાં દિલ્હી પહોંચી ગયો હતો અને દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાની ઉપર એણે હુમલો કર્યો છે. પોલીસે અત્યારે આ યુવાનની ધરપકડ કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાના ઘરે આજે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે લોક દરબારની અંદર લોકો પોતાના પ્રશ્નો લઈને આવે અને એનું નિરાકરણ સીએમ લાવે એની આ એક સિસ્ટમ ગોઠવવામાં આવેલી છે. અને એ વખતે સીએમ રેખા ગુપ્તા પર હુમલો થયો અને મીડિયાની અંદર શરૂઆતમાં એવા અહેવાલો પ્રસારિત થયા કે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને કોઈ આરોપીએ લાફો ઝીકી દીધો છે, થપ્પડ મારી દીધી છે. પરંતુ દિલ્હી ભાજપના પ્રમુખ વિરેન્દ્ર સક્સેનાએ સ્પષ્ટતા કરી છે કે થપ્પડ મારવાની વાત ખોટી છે, પરંતુ આરોપીએ મુખ્યમંત્રી રેખા ગુપ્તાનો હાથ પકડી અને એમને ખેંચ્યા હતા. એને કારણે રેખા ગુપ્તા ટેબલ જ્યાં પડેલું હતું એના ટેબલના ખૂણા સાથે એમનું માથું અથડાયું અને એમને થોડી ઈજા થઈ છે અને દિલ્હી પોલીસે આરોપીને પકડી લીધો છે અને એની પૂછપરછ ચાલી રહી છે. હવે એવી વિગત સામે આવી છે કે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલો કરનાર રાજકોટનો રાજેશ સાકરિયા છે અને એ રાજકોટની અંદર કોઠારિયા વિસ્તારમાં આવેલા ગોકુલ પાર્ક શેરી નંબર બેમાં રહે છે અને પોતે રિક્ષા ચલાવવાનું કામ કરે છે. હવે જ્યારે આ વાતની સામે આવી કે રાજકોટના રાજેશ સાકરિયાએ રેખા ગુપ્તા પર હુમલો કર્યો, એટલે આજી ડેમ પોલીસ આ રાજેશ સાકરિયાના ઘરે પહોંચી હતી અને રાજેશ સાકરિયાની માતા ભાનુબેને પોલીસની વાતચીતમાં એવું કીધું કે એ રવિવારે ઉજ્જૈન જવાનું અમને કહ્યો, ઉજ્જૈન જવાનું કહીને ગયો હતો અને ગઈકાલે જ્યારે અમે એને ફોન કર્યો ત્યારે એણે એવું કીધું હતું કે હું દિલ્હી આવ્યો છું અને કૂતરા માટે આવ્યો છું, અને એટલું કહી અને એણે ફોન કટ કરી દીધો હતો. એની માતાએ પોલીસને એમ પણ કીધું કે એ બહુ ક્રેઝી પશુ પ્રેમી છે, એટલો બધો એ પ્રાણી પ્રેમી, પશુ પ્રેમી છે કે કૂતરા, ચકલા કે કંઈ પણ હોય એમની સેવા માટે આખો દિવસ એ કામ કર્યા કરતો હોય અને ઘરમાંથી રોટલા, દૂધ લઈ અને કૂતરાને ખવડાવવાનું કામ કરતો રહે છે. એ રિક્ષા ચલાવવાનું કામ કરે છે, પરંતુ એની માનસિક હાલત ઠીક નથી અને એ ઘરના લોકોની સાથે પણ અવારનવાર મારામારી કરતો રહે છે. આ રાજેશ સાકરિયાની સામે મારામારી અને પ્રોહિબિશનના ટોટલ પાંચ ગુના અત્યાર સુધીમાં નોંધાયેલા છે. એમાં ચારની અંદર એ નિર્દોષ સાબિત થયો છે અને એક દારૂની હેરાફેરીનો બે હજાર બાવીસનો કેસ છે એ હજુ પેન્ડિંગ છે. એની માતાએ પોલીસને એમ પણ કીધું કે જ્યારે ટીવી પર એવા ન્યૂઝ આવ્યા કે સુપ્રીમ કોર્ટે એવું કીધું કે દિલ્હીની અંદર જે રખડતા કૂતરાઓ છે એમના માટે શેલ્ટર બનાવવામાં આવે અને આ બધા જ કૂતરાઓને દિલ્હીના રસ્તા પરથી દૂર કરવામાં આવે, ત્યારે આ રાજેશ સાકરિયા ઘરમાં જ બેઠો હતો અને એક સેટી પર બેઠો હતો. આ ન્યૂઝ સાંભળીને એ એટલો બધો ગુસ્સે ભરાયો હતો કે એણે સેટી પર પોતાના હાથ પછાડી દીધા હતા. બીજું, એની માતાએ એમ પણ કીધું કે રાજેશ પરિણીત છે અને એની પત્નીનું નામ ઉષા છે. એ એની પત્ની પર પણ વારંવાર હુમલો કરે છે. એને એક દીકરો પણ છે અને એના પરિવારની અંદર, એટલે રાજેશના પિતા, રાજેશનો ભાઈ બધા જ રિક્ષા ચલાવવાનું કામ કરે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.